તળાજા તાલુકાના ગામે હબુકવડ ગામે સીઆરપીએફની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવેલા જવાનના સમયા કરી ભવ્ય સ્વાગત કરાયું. ભાવનગર જિલ્લાના તળાજા તેમજ મહુવા પંથકના ગ્રામ્ય વિસ્તારમાં આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવી રહેલા જવાનોના સામૈયા કરી ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે તળાજા તાલુકાના હબુકવડ ગામ ખાતે પણ આજે સવારે દસ વાગ્યાના આસપાસના સમયે કામળિયા દશરથભાઈ મનુભાઈ, જેઓ સીઆરપીએફમાં સફળતાપૂર્વક ટ્રેનિંગ પૂરી કરીને પરત આવી રહેલ હોય, જેની જાણ થતાં આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં સાધુ સંતો તેમજ વિવિધ સગા સંબંધીઓ અને મોટી સંખ્યામાં આગેવાનો એકઠા થયા હતા અને આવેલ જવાનના ભવ્ય સામૈયા કરી અને સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમ પ્રવીણભાઈ આહિરની યાદીમાં જણાવાયું છે.